નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. આપણે અત્યારે આઠમા અક્ષર બ્રહ્મ યોગ અધ્યાય ઉપર ચર્ચા કરી રહ્યા છીએ. આપણે આ અધ્યાયની શરૂઆતમાં જ મેં તમને અક્ષર બ્રહ્મ શું છે એ વિશે તો આપણે ચર્ચા કરી જ છે. ભગવાન હવે અક્ષર બ્રહ્મની પ્રાપ્તિના વિષયમાં કહે છે. અક્ષર બ્રહ્મની પ્રાપ્તિ એટલે શું કરવાનું? શું કરવાથી અક્ષર બ્રહ્મની પ્રાપ્તિ થાય છે? કશું કરવાનું નથી. કોઈ પણ જળ વસ્તુથી, સીમિત વસ્તુથી પરમાત્માની પ્રાપ્તિ થતી જ નથી. કશું કરવાનું નથી. આપણે ગુરુ અને શાસ્ત્રોના ઉપદેશ ઉપર ચિંતન, મનન અને નિધિધ્યાસન કરીને આપણો જીવભાવ છોડી દેવાનો છે. બ્રહ્મભાવની, જીવભાવની જે માન્યતા છે એને છોડીને બ્રહ્મભાવની માન્યતા દ્રઢ કરવાની છે. તો હવે સવાલ એ ઊભો થયો કે જીવભાવ શું છે? જીવ ચૈતન્યરૂપ છે, બ્રહ્મ પણ ચૈતન્યરૂપ છે. તો જીવભાવ શું છે? જીવાત્મા આ જળ વિકારી વિનાશી શરીરથી એટલે કે દેહથી સંપૂર્ણ ભિન્ન લક્ષણોવાળો, કારણ કે ચૈતન્ય તત્વ નિર્વિકાર અવિનાશી છે અને સંપૂર્ણ અસંગ છે, છતાં પણ જીવાત્મા પોતાના સ્વરૂપના અજ્ઞાનના કારણે પોતાને જળ દેહનો સંગી માને છે અથવા એની સાથે સંકળાયેલો માને છે. જે આ એની માન્યતા છે કે હું જળ દેહ સાથે સંકળાયેલો છું અથવા તો જળ દેહનો સંબંધી છું, એ જીવભાવ છે. હું બ્રહ્મરૂપ છું છતાં પણ મને દેહરૂપ માનું છું. હું સર્વત્ર સર્વવ્યાપી છું આત્મરૂપે, ચૈતન્ય રૂપે, છતાં પણ હું આ દેહમાં કેદ થયેલો માનું છું, એ જીવભાવ છે.
ભગવદ્ ગીતાના અંતમાં પણ અર્જુન ભગવાનને આ જ કહે છે, નષ્ટો મોહ સ્મૃતિ લબ્ધ્વા, મારો મોહ નાશ પામ્યો અને મને સ્મૃતિ પાછી આવી. અર્થાત કે હું જે મને દેહરૂપ માનતો હતો અથવા તો દેહને મારો માનતો હતો અથવા તો હું દેહનો પોતાનો સંબંધી માનતો હતો, એ જે મારી મોહાવસ્થા હતી એ દૂર થઈ અને મને મારા પોતાના મૂળ સ્વરૂપની સ્મૃતિ એટલે કે યાદ પાછી આવી ગઈ. એણે આખી ભગવદ્ ગીતાના અંતે કશું પણ પ્રાપ્ત થવા વિશે વાત કરી જ નથી. આપણને ફક્ત માન્યતા બદલવાની છે. ભગવાન શું કહે છે કે આ હું કહું છું એમ નહીં, વેદોના જાણકાર વિદ્વાનો પણ એ જ કહે છે કે આ અવિનાશી પરમપદ છે જે એ એક જ મુક્ત પદ છે. સચ્ચિદાનંદ ઘન સ્વરૂપ જે ચૈતન્ય અવિનાશી પદ છે એ જ મુક્ત છે. સીમિત હંમેશા બંધાતું રહે છે, જન્મતું રહે છે, મરતું રહે છે. અનંત અમાપ જ સુખદાયી છે. ભગવાન વેદોના જાણકાર વિદ્વાનોનો ઉલ્લેખ કરે છે. એનો અર્થ એ થયો કે ભગવાન પોતે પરમાત્માના જ્ઞાન ઉપરની ક્રેડિટ નથી લેતા. અત્યારના જેવું નથી કે પરમાત્માના જ્ઞાન ઉપર ઓનરશીપ કે ઓથરશીપ નથી. એના ઉપર એકે એક જીવાત્માનો સંપૂર્ણ અને એક સરખો અધિકાર છે. There is no authorship or ownership on the knowledge. ભલે અત્યારે આપણે જે આ ફિઝિકલ વસ્તુઓનું નોલેજ હોય છે, જ્ઞાન હોય છે, એના માટે તો ફી આપવી જ પડે છે. પહેલાં પણ ગુરુ દક્ષિણા આપવી પડતી હતી, પણ ફી અને ગુરુ દક્ષિણામાં ફેર છે. ભગવાને 2:17માં એટલે કે બીજા અધ્યાયના 17મા શ્લોકમાં કહ્યું જ છે કે એ અવિનાશી પદ સર્વ વિનાશીઓમાં વ્યાપ્ત છે અને એનો નાશ કરવા કોઈ પણ સમર્થ નથી. હવે આપણે પહેલાં મેં જે કહ્યું કે મોક્ષ વિશે વાત કરીએ ફરીથી આપણે, કે ઉત્પત્તિ નાશવાન જળ વસ્તુઓ તો કશું અનુભવ કરી જ શકતી નથી.
એટલે એમને બંધનનો અનુભવ નથી થતો, એટલે એમને મોક્ષનો પણ અનુભવ નથી થતો. મતલબ કે જળ વસ્તુઓ માટે બંધન મોક્ષ નથી. હવે ચૈતન્યરૂપ જીવ એ નિર્ગુણ, નિરાકાર, અવિનાશી છે. નિર્ગુણ અને નિરાકાર વસ્તુને પણ બંધનનો અનુભવ થતો નથી, એટલે એના માટે પણ મોક્ષનો સવાલ નથી. મતલબ કે જળ દેહને પણ બંધન મોક્ષનો પ્રશ્ન નથી, જીવાત્માને પણ બંધન મોક્ષનો પ્રશ્ન નથી. તો પછી આ બંધન અનુભવે છે કોણ અને કોનો મોક્ષ થાય છે એ પ્રશ્ન થાય. અવિનાશી જીવાત્મા ના શરીર સાથે માનેલા સંબંધના કારણે બંધન મોક્ષનો ખ્યાલ આવે છે. મોક્ષ શબ્દ આખો આ માનેલા સંબંધના પાયા ઉપર જ રચાયો છે. જો અવિનાશી જીવાત્માનો આ જળ શરીર સાથેનો સંબંધ, માનેલો સંબંધ ના રહે તો મોક્ષની કલ્પના પણ ના રહે. કારણ કે જીવાત્મા તો ઓલરેડી નિર્ગુણ નિરાકાર હોવાથી મુક્ત જ છે, એને ક્યાં મોક્ષ પામવાનો જ છે. ટૂંકમાં બંધન મોક્ષનો આખો ખ્યાલ એટલે કે કન્સેપ્ટ જ જીવાત્માના, અવિનાશી જીવાત્માના વિનાશી દેહ સાથેના માનેલા સંબંધના પાયા ઉપર ઊભો છે. પોતે દેહરૂપ નથી, દેહથી સંપૂર્ણ ભિન્ન લક્ષણોવાળો છે, સંપૂર્ણ અસંગ છે, છતાં પણ પોતાને દેહનો સંગી કે સંબંધી માને છે. એ જે ભૂલ ભરેલી માન્યતા છે એ માન્યતા દૂર થવી એટલે મોક્ષ થવો. કારણ કે ઓટોમેટિકલી તમારી ખોટી માન્યતા દૂર થઈ જાય એટલે સાચી માન્યતા આવી જાય છે કે ભાઈ હું ઓલરેડી બ્રહ્મરૂપ છું. વાસ્તવમાં વિનાશી દેહનો પણ મોક્ષ નથી થતો, જીવાત્માનો પણ મોહ નથી થતો, મોક્ષ નથી, સોરી, વાસ્તવમાં જળ શરીરનો પણ મોક્ષ નથી થતો, ચૈતન્યરૂપ જીવાત્માનો પણ મોક્ષ નથી થતો. મોક્ષ અહંકારનો થાય છે. અહંકાર એટલે કે હું આ સીમિત શરીર છું, હું ચૈતન્યરૂપ છું એ ભૂલીને હું આ સીમિત શરીર છું એવું માનું. અને એ તો તમને ખબર છે કે સીમિતતા એટલે બંધન, જન્મ અને મૃત્યુ. સીમિતતાનો અર્થ જ એ થાય છે જન્મ, મૃત્યુ અને બંધન. આપણે એક ઉદાહરણ જોઈએ કે માટીના ગળાને માટી રૂપની પ્રાપ્તિ કરવાની ઈચ્છા થાય તો એની આ ઈચ્છા કેવી લાગે છે? એને માટી રૂપને પ્રાપ્ત કરવાનું જ નથી, એ ઓલરેડી માટી જ છે, એ માટી રૂપ જ છે. આપણે બધાએ પરમાત્મા ચૈતન્ય બ્રહ્મરૂપ જ છીએ. માટીનો ગળો માટી રૂપ છે, એને માટી રૂપની પ્રાપ્તિ નથી કરવાની કે માટી બનવાનું નથી, આપણે બ્રહ્મ બનવાનું નથી, આપણે બ્રહ્મરૂપ જ છીએ. જે ગળાને અહંકાર છે કે હું માટીથી ભિન્ન આ ઘડો છું, એ એના ઘડાપણાની માન્યતામાંથી એને નીકળી જાય એટલે એ માટી જ છે. એને માટી બનવાનું નથી કે માટીનું રૂપ પ્રાપ્ત કરવાનું નથી. સમુદ્રમાં ઉઠતા તરંગને જિજ્ઞાસા થઈ કે હું તરંગ છું. એ ફરતો રહ્યો, ફરતો ફરતો રહ્યો કે મારે સાગર બનવું છે, મારે સાગર બનવું છે. ત્યાં એને કોઈ વડીલ તરંગને મળી ગયો અને એને પૂછ્યું કે હું શું છું? વડીલ તરંગે એમ જ કહ્યું એને, જાણકાર વિદ્વાન વડીલ તરંગે, કે તું સાગર છું, તું સાગરમાંથી ઉત્પન્ન થયો છું, અત્યારે પણ સાગરમાં જ છું, મતલબ કે પાણીરૂપ સાગરના પાણી, અને અંતે પણ તું સાગરમાં જ ભળવાનો છું, માટે તું સાગર જ છું. માટીનો ગળો માટીમાંથી ઉત્પન્ન થયો છે, અત્યારે પણ માટી છે અને એનો નાશ થશે પણ પછી પણ એ માટી જ રહેવાનો છું. એટલે એ માટી રૂપ જ છે, એને માટી રૂપ પ્રાપ્ત કરવાનું નથી, એને માટી બનવાનું નથી. આપણે અક્ષર બ્રહ્મની પ્રાપ્તિ વિશેનો વિષય ચર્ચા કરી રહ્યા છીએ, એ વાત સાચી છે, પણ વાસ્તવમાં આપણે બ્રહ્મરૂપ છીએ. આ ઉપનિષદોનો ઉપદેશ છે. છતાં પણ કરોડો જન્મોના અભ્યાસથી આપણા મનમાં એ ખ્યાલ ફિટ નથી થતો, જડ નથી થતો. હજી આપણે એ જ હું શરીરરૂપ છું, દેહરૂપ છું ને દેહ મારો છે એ ખ્યાલમાંથી બહાર નથી નીકળી શકતા. અને આ ખ્યાલ કે આ માન્યતામાંથી બહાર નીકળવા માટે જ જ્ઞાન યોગ, કર્મયોગ, ભક્તિ યોગ, તપસ્યા, સાધનાઓ વગેરે છે, બીજું કશા માટે નથી. ગુરુ અને શાસ્ત્રો એમ જ કહે છે કે તું આ સીમિત નાશવાન દેહ નથી અને તારો આ દેહ સાથે કોઈ સંબંધ પણ નથી. તું તો દેહના જન્મથી માંડીને દેહના મૃત્યુ સુધીની યાત્રાને જોનારો સાક્ષી માત્ર છું. બસ, આ જ મોક્ષ પ્રાપ્તિ. જે દિવસે તમે જીવભાવમાંથી નીકળી ગયા અને બ્રહ્મભાવમાં સ્થિર થઈ ગયા, એ દિવસે આપણે એમ કહી શકાય કે બ્રહ્મરૂપની પ્રાપ્તિ થઈ, અક્ષર બ્રહ્મની પ્રાપ્તિ થઈ, બ્રહ્મરૂપ બની ગયો, મોક્ષ પ્રાપ્તિ થઈ. આ બધું એનો એકનો અર્થ એક જ છે કે તમે તમારા જીવભાવમાંથી નીકળી ગયા. અને તમે જીવભાવમાંથી નીકળી જાઓ એટલે ઓટોમેટિકલી તમે તમારા મૂળ બ્રહ્મભાવમાં સ્થિર થઈ જાઓ છો. અને બ્રહ્મ તો અનંત, અમાપ, અજન્મા, અવિનાશી છે, એટલે એમના માટે કોઈ બંધન મોક્ષ રહેતા જ નથી. આ બધા બંધન મોક્ષના કન્સેપ્ટ અજ્ઞાનના કારણે ઊભા થયેલા અહંકારના કારણે છે. અને બધા જ છે તે શાસ્ત્રો વાંચશો પણ જો જ્યાં સુધી તમે વેદાંત ઉપનિષદોનો સાર નહીં સમજો, આપણા જે ચાર મહાવાક્યો છે એ પણ આના ઉપર જ છે. તત્વમસી, જ્યારે શ્વેતકેતુને એના પિતા ઉદાલક ઋષિ ઉપદેશ કરે છે કે તું કોણ છે, ત્યારે એને શ્વેતકેતુને એ જ કહે છે કે તું એ જ છું, તું જેને શોધું છું એ બ્રહ્મ તું જ છું. અને એ જ તત્વમસી ઉપર મનન ચિંતન વિચાર કરીને શ્વેતકેતુ એ જ નિર્ણય પર આવ્યો છે, અહમ બ્રહ્માસ્મિ. હા, ખરેખર હું તો બ્રહ્મ જ છું. જો તમને આ ખબર પડી જાય કે હું બ્રહ્મરૂપ છું, તો તમે પણ બંધન અને મોક્ષના કન્સેપ્ટનામાંથી બહાર નીકળી જાઓ. વાસ્તવમાં જોવા જઈએ તો કાલ્પનિક બંધન છે અને કાલ્પનિક બંધનને કાપવા માટે મોક્ષની કલ્પના કરવામાં આવે છે.
વિવેકસભર વૈરાગ્યવાન યોગીઓ આ માની લીધેલા શરીરના સાથેના સંબંધને કાપવા માટે જ બ્રહ્મચર્યનું પાલન કરતા કરતા પ્રયત્નો કરતા રહે છે અને અંતે એ માની લીધેલા સંબંધને કાપીને તેઓ પોતાના અવિનાશી પરમપદમાં સ્થિર થઈ જાય છે. એકવાર હવે પ્રશ્ન એ થાય કે માની લો કે આપણે એકવાર આ ખોટી માન્યતામાંથી નીકળી ગયા કે હું જીવ છું અથવા તો હું આ સીમિત દેહ છું. મેં પહેલાંના એક વિડીયોમાં કહેલું છે, યાદ જો તમને વાંચવામાં રસ હોય ને સાંભળવામાં તો વાંચજો કોઈ વાર, કે ચૈતન્ય તત્વ એ જળ દેહનો અંગ, કાર્ય કે ગુણ નથી. એ જળ દેહથી સંપૂર્ણ ભિન્ન છે. આ જળ દેહને પ્રકાશનારો સાક્ષી માત્ર છે. આ વાતની ચર્ચા થઈ છે. એટલે એકવાર જો આ માન્યતા દૂર થઈ જાય કે હું આ સીમિત દેહ એટલે કે જીવ નથી, હું શુદ્ધ ચૈતન્ય રૂપ બ્રહ્મરૂપ છું, પછી જે પહેલાં ખોટી માન્યતા હતી એ પાછી આવતી નથી. અજ્ઞાનનો એકવાર નાશ થાય પછી અજ્ઞાન ફરીથી કદી આવી શકતું નથી. છેલ્લે તમારે જીવન મુક્તિ કે મોક્ષ માટે કશું કરવાની જરૂર નથી. ગુરુ અને શાસ્ત્રોના ઉપદેશમાં શ્રદ્ધા રાખી તેના ઉપર મનન, ચિંતન, નિધિધ્યાસન કરી વારંવાર વ્યવહાર કરતી વખતે પણ, સંસારની જવાબદારીઓ નિભાવતી વખતે, વ્યવહારો વખતે તમારે મનમાં એ સ્મરણ રાખવાનું છે કે હું બ્રહ્મરૂપ છું, હું બ્રહ્મ જ છું અને બીજું કશું જ નથી. હું કેવો અજ્ઞાની હતો કે પહેલાં આવી ખોટી માન્યતા ધરાવીને બેઠો હતો, અત્યારે મને સાચી માન્યતા આવી ગઈ છે. તમે જ્યારે બ્રહ્મભાવમાં સ્થિત હશો ત્યારે પણ તમારામાં કોઈ ફરક નથી પડી જવાનો. જ્ઞાનીઓને શિંગડા નથી ઉગતા કે છે આ લોકો જે બ્રહ્મતેજને બધી વાત કરે છે એવું નથી થતું. એ લોકો આપણી જેમ જ જીવન જીવતા હોય છે, એમને પણ શરીરનું પ્રારબ્ધ હોય છે.
શરીરના દુઃખો ભોગવતા હોય છે, સંસારની માયામાં એ પણ રચાયેલા દેખાય છે, બધું જ હોય છે. ફરક એટલો જ છે કે એ લોકોની માન્યતા દ્રઢ છે કે હું બ્રહ્મરૂપ છું, એટલે કોઈપણ પ્રકારના આઘાત પ્રત્યાઘાતોની એમના ઉપર અસર પડતી નથી. અને જે મનુષ્ય પોતાને એકવાર બ્રહ્મરૂપ માની લે છે, જાણી લે છે, એ માન્યતામાં દ્રઢ થઈ જાય છે. એની એ માન્યતા દેહની અંતિમ ક્ષણો સુધી રહે છે. અને આ પહેલાંના વિડીયોમાં આપણે જોયું કે ભગવાને કહ્યું હતું કે મનુષ્ય જે ભાવ સાથે આ દેહ છોડે છે એ જ ભાવને પામે છે. તો જે મનુષ્ય બ્રહ્મભાવને માં સ્થિર છે, એમાં દ્રઢ છે, એ મૃત્યુની ક્ષણે પણ એમાં દ્રઢ રહેવાનો છે. જ્યારે આ શરીરનું મૃત્યુ થશે ત્યારે એ બ્રહ્મભાવમાં સ્થિત હશે, એટલે હવે પછી એ બ્રહ્મભાવમાં જ સ્થિત રહેશે, એને નવો દેહ લેવાની જરૂર નહીં પડે. અને ના દેહ લેવાની જરૂર ના પડે અર્થાત જન્મ મૃત્યુના ચક્રમાંથી બહાર નીકળીએ એ જ મોક્ષ પ્રાપ્તિ છે. મારા ભાઈઓ બહેનો, બહુ અકળાશો નહીં, બહુ ગંભીર ચિંતાઓને ચિંતન અને વિચારો કરતા નહીં, બહુ બધા વિડીયો સાંભળતા નહીં, શબ્દોની માયાજાળમાં ના પડતા. આ ટૂંકીને ટચ વાત આ છે કે ચૈતન્ય રૂપ જીવે જળ વિનાશી દેહ રૂપ અવિનાશી ચૈતન્ય રૂપ જીવે વિનાશી જળ દેહ સાથે સંબંધ માની લીધો છે, જ્યારે બંને સંપૂર્ણ અલગ છે. ઇવન લોજિકલી પણ તમને ખબર છે કે માણસ મૃત્યુ પામે ત્યારે એનું જળ શરીર આખે આખું અહીં હોય છે, પણ કોક જતું રહ્યું હોય છે કે જેથી આ શરીર લાશરૂપ બની જાય. હવે કોઈ બીજો પણ પ્રશ્ન ના કરતા કે કોણ જતું રહ્યું, કેમ, એ કેવી રીતે ખબર પડે કોણ જતું રહ્યું? તે કર્મના સિદ્ધાંતો ઉપર ખબર પડે કે આ આપણે જોઈએ છે કે જગતમાં કર્મના સિદ્ધાંતો કામ કરી રહ્યા છે. આ જન્મમાં કરેલા કર્મો આ જન્મમાં ભોગવવા પડશે અથવા તો એનો સુખ મળશે, અથવા તો કોઈને કોઈ જન્મે એ કર્મો ભોગવવાવાળો હોવો જ જોઈએ. એ કર્મોનો કરનાર અને કર્મોનો ભોગવનાર તો જુદો નહીં હોય, એક જ હોય. તો કોઈ જ છે કે જેણે આ જન્મમાં જે કર્મો કર્યા છે એ કર્મો આ જન્મમાં એને નહીં ભોગવ્યા તો કોઈ બીજા જન્મમાં ભોગવવા એને નવો દેહ લેવો પડશે. એટલે એ પણ છે, મતલબ કે અવિનાશી ચૈતન્ય રૂપ જીવાત્મા અલગ છે, વિનાશી જળરૂપ દેહ અલગ છે, એ બંને વચ્ચે કોઈ સંબંધ નથી.
બસ આટલું માની લો તમે. એ તમે માનવા માંડશો એટલે તમને આ દેહ સાથે રિલેટેડ જેટલા પણ પ્રોબ્લેમો છે સંસારના, એ તમને ધીરે ધીરે સમજાવવા માંડશે. તમે એનાથી મુક્ત થઈ જશો. તમે અત્યારે જ જીવન મુક્તિનો અનુભવ કરશો અને આ જન્મ, આ દેહ છોડ્યા પછી પણ મોક્ષ પ્રાપ્તિ કરી લેશો. એટલે કે તમારે નવો દેહ લેવા નહીં આવવું પડે, કારણ કે ભગવાન આના પછી આ દેહ લેવાને, એટલે કે આ સ્થૂળ આ દેહને શાશ્વત દુઃખાલય કહે છે. દુઃખનું ઘર જ છે આખું, આધિ વ્યાધિ ઉપાધિની રીતે. તો મારા ભાઈઓ બહેનો, તમને જો આ પ્રકારે સાંભળવાનું ગમતું હોય, હું ઉપનિષદોનો સાર કહું છું. ઉપનિષદોમાં તો સ્પષ્ટ કહ્યું છે કે તું બ્રહ્મ જ છું, અહમ બ્રહ્માસ્મિ, અયમ આત્મા બ્રહ્મ, આ આત્મા બ્રહ્મ જ છે. ભગવદ્ ગીતામાં તો સાર કહ્યો છે, એટલે તમને હું સમજાવું છું ઉપનિષદોના સારથી. તો આ વિડીયો ચેનલ સાંભળતા રહો અને આત્મજ્ઞાનના ઊંડા અભ્યાસુ કે જિજ્ઞાસુ ને આ ચેનલ સાંભળવાનું કહો. ત્યાં સુધી નમસ્કાર.